અગ્નિવીરમાં જોડાઈ દેશ સેવા કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ અવસર, માંડવીમાં યોજાશે મેગા આઉટરીચ કાર્યક્રમ. Story report by Vijaysinh Sodha, Mandvi.
નમસ્કાર, હું બીનુ પિલ્લઈ આજે આપની સમક્ષ આવ્યો છું એક બહુ જ સારા સમાચાર આપણા યુવા પ્રતિભાઓ માટે લઈને, જેને દેશ સેવા માટે આર્મીમાં જવાનું રસ છે, જુસ્સો છે. એના માટે એસજીજે ગ્રુપ ગુરુકુલ કોડાય અને ટીએફઆર એનજીઓ નામની સંસ્થા બંને મળી ને આર્મી રિક્રુટમેન્ટ ઓફિસ જામનગર દ્વારા એક અગ્નિવીર આઉટરીચ પ્રોગ્રામ કરી રહ્યા છે, જે 16 જૂન 2025 ગુરુકુલ કોડાય માંડવીમાં થશે. તો જે પણ આપણા કચ્છના એવા વીરો છે જે ભારતીય જવાન બનવા માંગે છે, આર્મીમાં જઈ ને દેશ સેવા માટે પોતાને સમર્પિત કરવા માંગે છે અને અગ્નિવીર વિશે જાણવા માંગે છે, અગ્નિવીર બનવા માંગે છે, તો એના માટે આર્મી રિક્રુટમેન્ટ ઓફિસ જામનગર તરફથી 16 જૂન 2025ના ગુરુકુલ કોડાય માંડવીમાં એક વિશાળ કાર્યક્રમનું આયોજન થયું છે, જેનામાં આપ સૌને સહભાગી થવા માટે આમંત્રિત અમે કરીએ છીએ. એના માટે ફક્ત એક પ્રોસિજર આપને બધાને પૂરું કરવાનું રહેશે. જે આ પ્રોગ્રામમાં ભાગ લેવા માંગે છે તો એ લોકોને એક ફોર્મ ભરવાનું રહેશે, જેના થકી એમના માહિતી અમારી પાસે સુધી પહોંચી શકે અને એ માહિતી જરૂર પડે તો અમે આર્મી રિક્રુટમેન્ટ ઓફિસ સાથે પણ શેર કરી શકીએ. આ પ્રોગ્રામ પહેલીવાર કચ્છમાં થઈ રહ્યું છે, જેના માટે આર્મી રિક્રુટમેન્ટ ઓફિસ જામનગરનું, એમના કમાન્ડિંગ ઓફિસરનું અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ કાર્યક્રમ માટે શ્રી કેબી પિલ્લાઈ, જે કચ્છ જિલ્લા માજી સૈનિક સંગઠનના માજી સેક્રેટરી હતા, એમનો બહુ જ સહકાર મળ્યું છે, તો એમનું પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને સ્વામી કૃષ્ણજીવન દાસજીનું આશીર્વાદથી આ કાર્યક્રમ આપણા યુવાનો માટે એસજીજે ગુરુકુલ કોડાયમાં 16 જૂન 2025નું થઈ રહ્યું છે. તો આપ જે લોકો આર્મીમાં રહી ને દેશ સેવા કરવા માંગે છે એ બધા લોકોને અમે હાકલ કરીએ છીએ, તમે એ ફોર્મ ભરો અને 16 જૂન 2025ના અગ્નિવીર શું છે અને એના માટે બેઝિક રિક્વાયરમેન્ટ શું છે એની જાણકારી પ્રોપર એ લોકો પાસેથી લ્યો, જે લોકો આ ભરતી કરશે, એટલે આર્મી રિક્રુટમેન્ટ ઓફિસ જામનગર. આપ સૌનું ખૂબ ખૂબ આભાર.